નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે Grammar માં સમજીશું સીને ક્યારે ક વંચાય અને ક્યારે સ વંચાય. તો શરૂઆત કરીશું એક્સપ્લેનેશનથી. તો સીને ક્યારે ક તરીકે વંચાય, તો એનો કંઈક નિયમ છે કે સીની પાછળ જ્યારે એ અથવા ઓ અથવા યુ આવે ત્યારે સામાન્ય રીતે આપણે એને ક તરીકે વાંચીશું. તો એના કેટલાક ઉદાહરણ છે. તો પહેલું જે સ્પેલિંગ છે એમાં સીની પછી એ આવે છે. બીજો સ્પેલિંગ છે એમાં સી પછી ઓ આવે છે અને ત્રીજો સ્પેલિંગ છે જેમાં સી પછી યુ આવે છે. તો જ્યારે સી પાછળ એ અથવા ઓ અથવા યુ આવે ત્યારે આપણે એને ક તરીકે વાંચીશું. હવે સ્પેલિંગને આપણે વાંચીશું. તો પહેલો સ્પેલિંગ છે જેને આપણે વંચાય કેટ, બીજો જે છે એને આપણે વાંચીશું કાઉ અને ત્રીજો છે એને આપણે વાંચીશું કપ. ત્રણે ત્રણની અંદર આપણે કથી આપણે એને પ્રોનાઉન્સિએશન કરેલું છે. હવે સીને ક્યારે સ તરીકે વંચાય, તો એનો પણ નિયમ છે કે સીની પાછળ ઈ અથવા આઈ અથવા વાય આવે ત્યારે સામાન્ય રીતે આપણે એને સ તરીકે વાંચીશું. તો એના કેટલાક ઉદાહરણ છે. જ્યારે સીની પછીનો જે લેટર છે એ ઈ હોઈ શકે અથવા તો કે આઈ હોઈ શકે અથવા તો વાય હોઈ શકે, ત્યારે આપણે એને સામાન્ય રીતે સ તરીકે વાંચીશું. તો આપણે જે ઉદાહરણમાં જે સ્પેલિંગ છે એને આપણે વાંચીશું. તો પહેલો સ્પેલિંગ છે એ છે સેન્ટનો, સેકન્ડ છે એ સિટીનો અને થર્ડ છે એ સાયકલનો. તો આપણે એને યાદ રાખવાની ટ્રીક છે કે સી વત્તા એ અથવા ઓ અથવા યુ ત્યારે આપણે એને ક વાંચીશું. સી વત્તા ઈ અથવા આઈ અથવા વાય તો આપણે એને સ તરીકે વાંચીશું. તો આ રીતે તમે ક્યારેય ભૂલશો નહીં.